જય માતાજી મિત્રો, આપણે કાસવા જવા માટે તૈયાર થઈ ગયા અને રિક્ષા લઈને જવાનું હા. તો અમારા જોશના બા આવે હા તો કરી.
તો મિત્રો, આપણે કાસવા જવા માટે આપણે તૈયાર થઈ ગયા અને આપણે હવે ઘરે નીકળી ગયા, હાઈવે ઉપર ચડી ગયા અને સિંગલ પટ્ટી રોડ પકડી નાખ્યો. તો મિત્રો, આ રોડ જાય છે બાબાજીપુરા અને બાબાજીપુરા આપણે ફાઇનલી પહોંચી ગયા, બરોબર. તો રામાપીરના મંદિરના દર્શન કરી લેજો તમે. તો કાસવા અહીં બહુ હવે આગું નહીં. મિત્રો, ફાઇનલી આપણે કાસવા 1 કિલોમીટર હવે રહ્યું. હા મિત્રો, ચેનલ આવી ગઈ છે, હવે કાસવા બહુ આગું નહીં આનાથી. હવે ટ્રાફિક બહુ લાગી હોય, જુઓ તમે, ટ્રાફિક તો દેખાય. તો આપણે કાસવા ફાઇનલી પહોંચી ગયા. હવે તમને દર્શન કરાવીએ, બરોબર.
તારા પગ
તો હવે આપણે જઈએ મંદિરે. મિત્રો, હવે આપણે મંદિરે જવા માટે જઈએ. મેળામાં ઘણા બધા પબ્લિક આવ્યા છે, યાત્રાઓ. મિત્રો, હવે આપણે મંદિરે પહોંચવા આવ્યા છો. તો આપણે મેળામાં આવ્યા હો, એટલે હવે જઈએ, ફરીએ. જુઓ તમે, મોજ કરો.
માથે ચંપલ હોય ને એટલે વાંધો નહીં તમારે.
તો મિત્રો, ચંપલ જે લાવ્યું હોય એ બહાર કાઢી નાખો, બરોબર. હવે આપણે જઈએ મંદિરના અંદર. તો મિત્રો, ભીડભાડમાં વ્લોગ શૂટ થાય, બ્લર થઈ જાય. જો દાનપેટીમાં આપણે 20 રૂપિયા નાખ્યા અને મોટા દર્શન કરી નાખજો તમે. ભીડમાં કેમેરા not allowed એટલે વિડીયો નથી ઉતારવા દેતા, તો આપણે ગમે તે કરીને બ્લોગ ઉતાર્યો વિડીયો. તો મિત્રો, અમે આ તો મિત્રો, ગોગા મહારાજની વાવ હોય, જુઓ તમે. અમે એક હાથ પગ ધોવા જઈએ. બધા લોકો પણ હાથ પગ ધોવે છે, તો આપણે પણ ધોઈ નાખીએ. તો જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી હાથ પગ ધોઈએ, જુઓ તમે. અને આપણે હાથ પગ ધોઈને હવે બહાર નીકળી ગયા, મંદિર જોડે પહા આવ્યા. જો તમે, બહારથી મંદિર કંઈક આવું લાગે.
મંદિરનો હજુ શૂટ બરોબર નહીં કરે છે, આપણે બીજી વખત લઈ લઈએ. આપણને થોડીક તરસ લાગી છે, આપણે પાણી પી લઈએ. આ બધા લોકો પાણી પીવો. તો આપણે પાણી પીને હવે મંદિરના બહાર નીકળીએ. જો તમે મંદિર કંઈક આવું લાગે. મિત્રો, હવે આપણે ઘરે જવા માટે નીકળી જઈએ અને થોડીક ખરીદી કરી નાખીએ. બહારથી કંઈક આવું મંદિર લાગે, મસ્ત મંદિર લાગે. મિત્રો, હવે આપણે ઘરે જવા માટે નીકળી ગયા. જો પ્રસાદી લઈ લીધી. જો બધા હવે આપણે મંદિરના બહાર નીકળી ગયા અને ચંપલ લીધા, મા માટે ચંપલ લઈ લીધા નવા, જો તમે, બરોબર.
લે આરા
તો હવે આપણે પકોડી ખાઈ લઈએ થોડીક. આપણે નહીં ખાતા પણ જે ખાવી હોય ખાઈ લે, મારા મમ્મીને બધાને.
જાઓ ખાઈ લે.
તો હવે આપણે પકોડી ખાઈ લીધી. હા, અને હવે રિક્ષામાં આપણે ચણાચોર લઈને હવે ખાવા બેસીએ, બરોબર.
તો મિત્રો, ચણા લાયા ભાઈ, જો તમે.
કારણ કે પકોડી આપણે ખાધી નહીં, ચણાચોર ખાઈ લઈએ. તો મિત્રો, આપણે કડી જવા માટે કેનાલે હવે નીકળી ગયા. તમે જુઓ, કારણ કે આમાં કડી થોડું કામ હ એટલે કડી કોમે જઈએ.
હા, કાઢી.
તો મિત્રો, નાની કડીથી કડી જવાનું હજુ. આ તલાવ હ કેનાલના બાજુ. તો મિત્રો, કેનાલે આપણે આવી ગયા. જુઓ, આ બીડજ વાળો રસ્તો હ. હવે કડી આપણે પહોંચી જવાના છીએ થોડીક વારમાં. મિત્રો, આપણે નાની કડી પહોંચી ગયા, પણ કડી હવે બહુ આગું નહીં, 1 કિલોમીટર જેવું હશે આટલે. તો પણ નવેરી થઈ રિક્ષા કાઢશે. હા, મારી નવેરી ના કહેવાય, અંડરગ્રાઉન્ડ રોડ. હા, શું લાગે નહીં, મસ્ત લાગે અંડરગ્રાઉન્ડ. તો મિત્રો, અંડરગ્રાઉન્ડ રોડ ઉપર પસાર થઈને આપણે કડીમાં પહોંચી ગયા છીએ. તમને કરી કરીને તો મિત્રો,
તો મિત્રો, થોડું કામ હોય એટલે મમ્મી પપ્પાને જ્યાં થઈ કાન અહીં જો 9 9 કડી. હા, કેટલી એસીઓ લાગી તમે જુઓ. હા, 20-25 એસીઓ છે કારણ જુઓ તમે, લાઈન્સ લાગેલી છે. ડોગીસ.
તો મિત્રો, અમારે જે કડીમાં કોમ હતું એ પતાવીને હવે અમે જઈએ છીએ ઘરે રિટર્ન. મિત્રો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બ્લોગ આવતા રહેશે. તો અમે ઘરે પહોંચી ગયા.
તો આપણે ઘરે પહોંચી ગયા. જો, મમ્મી હતા નહીં કોઈ જાનુડી તું ચમ હુઈ જાય, ચમ હુઈ જાય? આજે રાંધણ છે એટલે મમ્મી જમવાનું બનાવો આજનું કાલનું નહીં. જો આ શું બને?
એ પેપર લાના. થેપલા.
થેપલા બનાવો આપણા માટે ખાવા.